બુધવારના રોજ સુરતના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં જોરદાર આગ લાગી હતી અને આજે ગુરુવારે અહીં કેવો માહોલ છે આપ જોઈ શકો છો કે હાલ સન્નાટો છે, કોઈ પણ પ્રકારની ફાયર બ્રિગેડની ગાડીઓ નથી અને હાલ આગ પર પૂર્ણ રૂપથી નિયંત્રણમાં આવી ગઈ ચૂકી છે. ધુવાળો નથી, આગની લપટોય નથી અને કોઈ પણ વ્યાપારી પણ નથી. એકદમ સન્નાટો અહીં માર્કેટની આજુબાજુ જોવા મળી રહ્યો છે. ફાયર બ્રિગેડની ગાડી એહતિયાતના હિસાબે અહીંયા ઊભી રાખવામાં આવી છે. ફાયરના જવાનો પણ અહીંયા હાલ છે કે બીજી કોઈ આ પ્રકારની આગની લાગ ઘટના બને તો તાત્કાલિક પહોંચી વળાય. તો Gujarat Tak ની ટીમ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ફરીથી પહોંચી છે અને અંદરના શું દ્રશ્યો છે, કઈ રીતની તબાહી છે આપને બતાવવાની કોશિશ કરીશું અને સાથે સાથે જે અહીંયા અધિકારીઓ છે એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. તો Gujarat Tak ની ટીમ પહોંચી છે ફરીથી સુરતના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં અને આપને એ બતાવશે કે ક્યાં કેટલી તબાહી થઈ છે આગના કારણે. સૌથી પહેલાં આપને દ્રશ્યો હું જણાવી રહ્યો છું, ગ્રાઉન્ડ ફ્લોરના દ્રશ્યો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર કહેવાઈ રહ્યું છે, જો કે હાલ ઓફિશિયલી કંઈ કહી નહીં શકાય કે હાલ કહેવાઈ રહ્યું ગ્રાઉન્ડ ફ્લોરની આ જે જગ્યા છે જ્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ આ ગ્રાઉન્ડ ફ્લોર પરથી જ જે આગની શરૂઆત થઈ હતી અને એ આગ છે છેક છેલ્લા માળે સુધી પહોંચી હતી. અને અત્યારે તસવીરોના માધ્યમથી આપ જોઈ શકો છો Gujarat Tak પર કે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં કઈ પ્રકારની તબાહી થઈ ચૂકી છે. અને આ જે જગ્યા છે કહેવાઈ રહ્યું છે કે સૌથી પહેલાં આગ અહીંથી જ ફાટી નીકળી હતી, ત્યારબાદ આ વાયરિંગના થ્રુ આગ છેલ્લા માળ સુધી પહોંચી હતી. અને ફાયર સેફ્ટીના જે સાધનો છે એ પણ આપ જોઈ શકો છો. ફાયર સેફ્ટીના સાધનો જે આગ હોલવા માટે લગાવવામાં આવ્યા હતા એ પણ કોઈ પ્રકારે કામ આવ્યા નથી અને આગમાં બળીને ખાખ થઈ ચૂક્યા છે. તો હવે આ જે ગ્રાઉન્ડ ફ્લોરની તસવીરો છે અને Gujarat Tak આપને આજ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ ફ્લોર પર કયા કેટલું નુકસાન થયું છે એ બતાવવાની કોશિશ કરશે. Gujarat Tak ની ટીમ હવે પહોંચી છે રાજ ટેક્સટાઇલ માર્કેટના પાંચમા ફ્લોર પર. અહીં શું નજારો છે એ પણ આપને હું જણાવી રહ્યો છું. અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો, આ પાંચમા ફ્લોરની તસવીરો છે. પાંચમા ફ્લોરના ઉપર જે માળિયા બનાવવામાં આવ્યા હતા અને જે કાપડ મૂકવામાં આવ્યો હતો એ કાપડ પર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયો છે. અને જે રીતે અમે તમને નીચે બતાવ્યા હતા કે કઈ રીતે વાયર જે છે, આ વાયર અહીંયા પણ આપ જોઈ શકો છો, વાયરિંગ આખું બળીને ખાખ થઈ ચૂક્યો છે. ફાયરનું અહીંયા જે સિસ્ટમ લગાવવામાં આવ્યું હતું, આગ હોલવા માટે સિસ્ટમ લગાવવામાં આવ્યું હતું, એ પણ અત્યારે આપ જોઈ શકો છો આખું બળીને ખાખ થઈ ચૂક્યો છે. એટલે આ ફાયરની સિસ્ટમ પણ કોઈ કામની નથી કે આજે આગ હોલવા માટે જે છે લગાવવામાં આવ્યું હતું સિસ્ટમ, પણ આગ જ્યારે લાગી તો સિસ્ટમ ક્યારે કોઈ કામમાં આવ્યું નથી, આ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તો gujarat Tak તમને સુરતના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગના અલગ અલગ શું દ્રશ્યો છે એ જણાવી રહ્યો છે. સુરતના રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હવે પૂર્ણ રૂપથી હોલવાઈ ચૂકી છે અને ગુજરાત તકની ટીમ હવે જે પહોંચી છે એ નવમો ફ્લોર છે અને અત્યારે તસવીરોના માધ્યમથી આપને હું જણાવી રહ્યો છું કે કઈ પ્રકારે અહીં આગની તબાહી કરી છે, કઈ રીતે નુકસાન કર્યો છે. અહીં આપ જોઈ શકો છો કે કઈ રીતે અહીં આ જે વાયર છે, ફાયર સિસ્ટમ છે, એ બધું જ બળીને ખાખ થઈ ગયું છે. આ નવમું ફ્લોર છે, કેમ કે દરેક ફ્લોર પર બે ફ્લોર અહીંયા આવે છે ત્યારે એક ફ્લોર કહેવાય છે. તો અહીં આપ જોઈ શકો છો ફાયર સિસ્ટમ અહીંયા લગાવેલો હતો એ પણ આગમાં હોલવાઈ ચૂક્યો છે. હવે આપને અંદરના દ્રશ્યો જઈને અમે બતાવવાની કોશિશ કરું છું, કારણ કે ગઈકાલે જ્યારે અહીં આગ લાગી હતી ત્યારે સૌથી વધારે આગની જે લપટો છે અહીંથી જોવા મળી રહી હતી અને અહીં જ લાગેલી આગ ને કંટ્રોલ કરતા ફાયર બ્રિગેડને ઘણા સમય લાગ્યો હતો. અને આ તસવીરોમાં જોઈ શકો છો આ નવમા ફ્લોર પર કઈ રીતે આગે તબાહી મચાવી છે. ચારે બાજુ જે કાપડનું ગોડાઉન છે, સિન્થેટિક કાપડનું ગોડાઉન છે, તે આખું બળીને ખાખ થઈ ગયો છે અને જે સ્ટ્રક્ચર છે બિલ્ડિંગનું એ પણ આપ જોઈ શકો છો તો તે તૂટી તૂટીને નીચે પડી ચૂક્યો છે. એટલે કે આ માર્કેટનું સ્ટ્રક્ચર છે એ પૂર્ણ રૂપથી ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. આ આપણે જોઈ શકો છો આ પૂર્ણ રૂપથી ખરાબ થઈ ચૂક્યો છે. એટલે આવી જે હાલત અહીં માર્કેટમાં થઈ ચૂકી. અહીં આપ જો લોખંડના જે ગાટર લગાવેલા છે તે પણ અહીં તૂટીને પડી ગયા છે. ફર્નિચરની તો વાત દૂર છે, પણ લોખંડની આ હાલત છે. સિમેન્ટ સળિયાના જ બનાવેલી દિવાલો છે, કોલમ છે, એની આ હાલત થઈ ચૂકી છે. આપ અંદાજો લગાવી શકો છો કે આગ કઈ રીતની ભયાનક હતી અને કઈ રીતનું અહીંયા નુકસાન કર્યું છે. તો ગુજરાત તકની ટીમ અત્યારે આપને જણાવી રહી છે, અત્યારે જો ફાયરના સિસ્ટમ પર જે લગાવેલા હતા તે પણ આગમાં બળીને અહીંયા ખાખ થઈ ચૂક્યા છે. આ જો ફાયરનો સિસ્ટમ આગ હોલવા માટે આ લગાવતા હોય છે, પણ આગે આને પણ નિશાનો બનાવ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો સૌથી વધારે ફ્લેમ આ ફોર્સમાંથી નીકળતો હતો, કેમ કે અમે જ્યારે સામેની સાઈડમાંથી કવરેજ કર્યું હતું ત્યારે જોયું સૌથી વધારે આગ જે છે અહીંથી નીકળતી. મશીનરી છે પણ અહીંયા અત્યારે આપ જોઈ શકો મશીનરી પણ બળીને ખાખ થઈ ગઈ છે. આ શટર છે, કારણ કે બંને સાઈડમાં દુકાનો છે. આપ જોશો ને તો એક સાઈડ આ બાજુ બી પણ દુકાનો છે અને લેફ્ટ રાઈટ બંને સાઈડો દુકાનો છે અને બંને સાઈડ આગે ખૂબ તબાહી મચાવી છે. અત્યારે અહીં પણ આપ જોઈ શકો છો આ જે શટર છે એ પણ બળીને ખાખ થઈ ગયું. સ્ટ્રક્ચરની આપણે જે વાત કરી રહ્યા હતા તો આખું જે ફ્લોર છે એ પૂર્ણ રૂપથી નષ્ટ થઈ ચૂક્યો છે. ફાયરની જે સિસ્ટમ લગાવેલી હતી એ પણ બળીને ખાખ થઈ ગઈ છે. ફાયરના ઓફિસર આપ જોઈ શકો છો અત્યારે અહીંયા પર તપાસ કરી રહ્યા છે અને ફાયરના ઓફિસર સાથે આપણે વાત કરીશું, ફાયરના જે જવાનો છે એમની સાથે પણ આપણે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કઈ રીતે આગ હોલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, કેટલી મુશ્કેલી પડી હતી. કૃષ્ણા મોરજી છે. સર, કયા પ્રકારે આગ હોલવાઈ છે, કેટલા કલાક થયા છે આગ હોલવામાં?
આ ઓલમોસ્ટ 24 અવર્સ એટલે 24 કલાકનો સમય લાગી ગયો છે. આપ અંદાજો લગાવી શકો છો, કાલે 7, 7:30નો કોલ હતો, ત્યારથી લઈને અત્યાર સુધી રાઈટ now અમારી ટીમ ડિપ્લોય છે અને ફાયર ફાઇટિંગ કરી રહી છે. એટ પ્રેઝન્ટ તો કશું રહ્યું નથી હવે ફાયર ફાઇટિંગ કરવા જેવું. કાલે રાત્રે 12 વાગ્યા સુધીમાં અમે આગ ઉપર કાબુ લીધો હતો અને ત્યારબાદ સમજી લો કે 1 વાગ્યાથી લઈને સવારના 7:30 સુધી કુલિંગની કામગીરી ચાલુ રહી હતી.
કેટલી મુશ્કેલો પડી હતી કૃષ્ણજી? કારણ કે ગઈકાલે અમે અહીં કવરેજ કરવા હતા ત્યારે આ જ ફ્લોર પરથી ખૂબ આગની ફ્લેમ બહાર આવતી હતી અને ખૂબ મુશ્કેલો પડી રહી હતી. તો કેટલી મુશ્કેલો પડી હતી આપને, કેમ કે આપ ડાયરેક્ટ અહીંયા ઓપરેશનમાં જોડાયા હતા?
એક વખત ટેક્સટાઇલ માર્કેટમાં જો ફાયરનો કોલ મળે ડિપાર્ટમેન્ટને, એટલે એ લોકો મેન્ટલી પ્રિપેર્ડ જ હોય છે કે આ આગ બહુ વિકરાળ પ્રકારની હશે અથવા તો એમાં કંઈક ના કંઈક ચેલેન્જીસ હશે જેને અમારે ફેસ કરવાના છે. રહી વાત આ ફાયરની, જો વાત કરીએ તો આમાં જે પ્રકારે એ લોકોના જે કપડાના તાંકાઓ મૂકેલા હતા અને એ જે પ્રમાણે એ લોકોને જે સ્ટોક એ લોકોએ અહીંયા સંઘરીને રાખ્યો હતો, એ જે પ્રમાણે આગ લાગી હતી અને એના કારણે એટલું હીટ, 2000 ડિગ્રી કરતાં વધારે હીટ જનરેટ થયેલું હતું અને એટલું ને એટલું જ રેડિયેશન એનું રિલીઝ થાય, પ્લસ અને ધુમાડો એટલો બધો હતો, ધુમાડો આખા એરિયાને, એટલે ટોપ ફ્લોરનો આ જે સાતમો નવમો માળ જે કહેવાય એ આખો એરિયા કવર કરી ગયો હતો ધુમાડાથી. હવે એ ધુમાડાની અંદર કામ કરવું અમારા માટે ખૂબ જ જટિલ હતું, પણ તેમ છતાં એની આવું અમે ફોર્સ એન્ટ્રી લીધી, જેમ તેમ કરીને અમે અંદર ઘૂસીને ફાયર ફાઇટિંગ કરેલું છે.
તો કેટલા ફાયર જે જવાન છે એ પણ ઇન્જર્ડ થયા છે, એમની શું કન્ડિશન છે અત્યારે?
દુર્ભાગ્યવશ આમાં 3 જવાન અમારા જે હતા એ ધુમાડામાં ગૂંગળામણના કારણે એ લોકો ફેન્ટ થઈ ગયા હતા અને એક જવાન જે અમારો જે છે એને પગમાં સિવિયર બર્ન ઇન્જરી થઈ છે, 20% બર્ન ઇન્જરી થઈ છે. પણ તેમ છતાંય અમારું મોરલ ડાઉન નથી થયું અને અમે અમારું મોરલ હાઈ રાખી, જઝ્બો કાયમ રાખીને અમે ફાયર ફાઇટિંગ કરતા હોઈએ છીએ.
બીજી વસ્તુ એ છે કે અમે નીચેથી જોતા આવ્યા છે કે આગની જે શરૂઆત છે, કારણ કે આ તો આપણે ટોપ ફ્લોર પર ઊભા છીએ એટલે આગની શરૂઆત અહીંથી તો ના થઈ હોય, કારણ કે નીચેથી વાયર વળેલા દેખાઈ રહ્યા છે. તો આપને શું લાગે છે, આગની શરૂઆત નીચેથી થઈ હશે તો જ ઉપર સુધી આવી હશે ને?
એટ પ્રેઝન્ટ આ બાબતે કોઈ બી પ્રકારનું સ્ટેટમેન્ટ દેવું બહુ પ્રીમેચ્યોર કહેવાશે. હવે આ જે પ્રકારની આગ છે ને, જે ઇન્ટેન્સિટીથી આગ હતી, એટલે હવે એને તમે સાબિત કરવા જાઓ કે ક્યાંથી આગ શરૂ થઈ હતી, એ એટ પ્રેઝન્ટ સાબિત કરવું અથવા તો એના ઉપર કોઈ સ્ટેટમેન્ટ દેવું એ બહુ ઇમેચ્યોર્ડ કહેવાશે. હા, પણ જે કોલર હતો અથવા તો જે માણસે પહેલાં જોયું, જે ધુમાડા નીકળતા જોયું ને અહીંયાના જે સ્થાનિકોએ જેને ખબર પડી, એનાથી ખબર પડશે કે આ આગ કેવી રીતે શરૂ થઈ, ક્યાં ફેલાઈ હતી ને ક્યાંથી એ લોકોને શું જોયું અને આ આખી પરિસ્થિતિનું સર્જન થયું.
બીજી વસ્તુ, હવે સ્ટ્રક્ચરની વાત કરી રહ્યા છે કે આપણે જે જોઈ રહ્યા છે આ ફ્લોર તો ટોટલ આ એકદમ જર્જરિત થઈ ગયો છે. તો હવે આની પ્રક્રિયા શું થશે? આ ફ્લોર પૂરતી રહેશે કે માન લો કોઈ પ્રક્રિયા આગળ વધે છે કે આ આખા માર્કેટની પ્રક્રિયા આગળ ચાલશે?
આ લોકોએ તો first of all proper government approved architecture જે હોય, આર્કિટેક્ચરને હાયર કરીને એની સ્ટેબિલિટી રિપોર્ટ તૈયાર કરાવવો પડશે. એની સ્ટેબિલિટીનું તપાસ કરવી પડશે કે કેવી રીતે આની હવે કેટલી સ્ટેબિલિટી છે બીજું સહન કરવાની. અને આજે અત્યારે સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો એ પ્રમાણે I don't think so કે હવે આમાં કંઈક વધારે તમે કંઈક કામ કરી શકો. આને ડિમોલિશ કરવું પડે અથવા તો આને રિકન્સ્ટ્રક્ટ કરીને ફરીથી કાર્યવાહી કરવી પડશે.
બિલકુલ, બહુ મહત્વપૂર્ણ બાબત છે કે જે રીતે આ જે સ્ટ્રક્ચર જે એને જે ખરાબ થઈ ચૂક્યો છે અત્યારે આપ જોઈ શકો છો, તો એ એને ડેમોલાઇઝ કરવું પડશે, ડેમોલિશન કરવું પડશે. આ આખી જે પરિસ્થિતિ છે અત્યારે આપ જોઈ શકો તો આખો આ તૂટી રહ્યો છે, હાથથી જ આપણે ખેંચીએ તો તૂટે છે. તો આખો જે વિસ્તાર છે, આ નવમો ફ્લોર છે, એ એકદમ નષ્ટ થઈ ચૂક્યો છે એમ કહી શકાય છે. માલ મટીરિયલ બળીને ખાખ થઈ ગયો છે. ફાયરના જવાનો પણ જે ગઈકાલેથી લઈને આજ દિન સુધી અહીંયા હાજર રહીને કામગીરી કરતા હતા, તો એમની સાથે પણ આપણે વાત કરીશું, જાણવાની પ્રયત્ન કરીશું કે તેઓ કઈ રીતે આ પરિસ્થિતિમાં કામ કર્યું હતું અને કઈ રીતે શું એમને તકલીફો આવી હતી. શું નામ છે આપનું?
મારું ઉમેશ વાળા, માર્શલ લીડર ઉમેશ વાળા, માનદરવાજા ફાયર સ્ટેશન.
અચ્છા, તો શું તકલીફો આવી તમને, કઈ રીતના અહીંયામાં શું થયું હતું?
અહીંયા બહુ ખતરનાક આગ લાગેલી હતી અને મારો સાથી મિત્ર હાર્દિક પટેલ, માર્શલ લીડર, માન દરવાજાથી અહીંયા બેઠો બેઠો ફાયર ફાઇટિંગ કરતો હતો, બરાબર.
હા હા આમ ફરી જાઓ.
અને પ્લસ બીજા નંબરમાં અહીંયા બહુ ખતરનાક પેલું સાડીનું જે મટીરિયલ આવે ને એ એકદમ તકતું હતું, ગરમ હતું અને એમાં એ પડી ગયો, જેથી કરીને એ જાંગમાં દાઝી ગયો, પગ દાઝી ગયા અને બહુ સારી રીતે દાઝી ગયેલ છે અત્યારે.
હા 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 હા. અચ્છા, જ્યારે તમારે જે સાથી ફાયર ઓફિસ કર્મચારી છે સાથે જ હતા તમે ત્યારે?
હા, સાથે સાથે સાથે.
અચ્છા, કઈ રીતે શું ઘટના બની એટલે ફરીથી એકવાર તમે રિપીટ કરજો.
બસ અહીંથી પાણી જ મારતા હતા આ રીતે, બરાબર.
હા.
અને બહુ ધુવાળો એટલો હતો અને આગ બી એટલી હતી અને હીટ બી હતી એટલી, અને ઉપરથી જે સાડીઓનું મટીરિયલ આવતું, રસ ઓગળતો, એ માથે પડતો હતો અને એ વ્યક્તિ પાણી મારતો હતો અને ડાયરેક્ટ અચાનક જ દાઝી ગયો, આગ લાગી એની હિસાબે પાણી.
હમ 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 કેટલું મુશ્કેલ લાગતું હતું જ્યારે કાલે તમે જે આગ હોલવવાની પ્રયત્ન કરી, કેટલું મુશ્કેલ લાગતી હતી?
બહુ મુશ્કેલ હતું, બહુ ખતરનાક હતું.
જીવનો જોખમ કેટલું હતું?
ફૂલ ફૂલ જીવનો જોખમ બહુ. આમ જોઉં છું તમે બધું પડે એવું જ છે ને માથે, ક્યારે કઈ પડી જાય કઈ ખબર એમ, એટલે બહુ ખતરનાક હતું.
તો બિલકુલ આપણે સાંભળ્યું છે કે કઈ રીતે જ્યારે આગ હોલવાની એક પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે જે ફાયર કર્મચારી છે તે કઈ રીતે બતાવી રહ્યા છે કે એમના સાથી કર્મચારી જે હાર્દિક છે એમને કઈ રીતે દાઝ્યા છે. અત્યારે આપણે આપ જોઈ શકો છો કે સમગ્ર જે ફ્લોર છે એ ટોટલ ભંગાર ટાઈપ થઈ ગયો છે, ટોટલ નુકસાન ક્ષતિગ્રસ્ત થઈ ચૂક્યો છે. અને અત્યારે આપ ઉપરની સ્લેબની વાત હોય, પ્લાસ્ટરની વાત હોય, લોખંડની વાત હોય, ફર્નિચર કે કાપડ તો બધું અહીંયા કંઈ રહ્યું જ નથી. તો આ તસવીરો ફક્ત ને ફક્ત gujarat Tak પર આપને નિહાળો છો અને ફાયરના ઓફિસરો જે રીતે અહીં કામગીરી કરી છે એ આપે જાણી છે અને બતાવી છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે આ ફ્લોર આખો જે છે બરબાદ થઈ ચૂક્યો છે. ફરીથી એક વખત હું આપને દ્રશ્યો બતાવવાની કોશિશ કરું છું કે આ જે મટીરિયલ છે, આપ જોઈ શકો છો, આ જે કાપડના ગઠ્ઠા છે, જે સિન્થેટિક કાપડ આવે છે, એ બહુ જ્વલંત કહેવાય છે, એને પેટ્રોકેમિકલ જેવું જ આવે છે. તો એમાં જ્યારે આગ લાગે છે તો જલ્દી કંટ્રોલમાં થતી નથી. અને જે રીતે ફાયર ઓફિસર કૃષ્ણા મોરજી Gujarat Tak સાથે વાતચીત કરતા જણાવે છે કે જ્યારે પણ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાનો કોલ મળે છે ત્યારે ફાયરની ટીમ જે છે મેન્ટલી પ્રિપેર થઈ જાય છે કે જે આગ લાગી છે જલ્દી કંટ્રોલમાં નહીં આવશે, કારણ કે સિન્થેટિક કાપડમાં જ્યારે આગ લાગે છે ત્યારે એમાં આગ કંટ્રોલ કરવામાં સમય લાગે જ છે. તો આવી જ રીતે આ જે ફ્લોર પર ગઈકાલે આપણે આગના દ્રશ્યો જોતા હતા, ધુવાડાના દ્રશ્યો જોતા હતા, હવે આગે અહીં બધું બાળીને ખાક કરી નાખ્યું. આ ઘટનામાં આપ જોઈ શકો છો કે હજુ પણ અહીં જે છે આગના જે બરબાદીના નિશાન છે તે જોઈ શકાય છે. હવે આ સમગ્ર મામલે અલગ અલગ જે છે રિપોર્ટ લેવામાં આવશે અને રિપોર્ટના આધારે, જેમ કે અધિકારીઓ જણાવી રહ્યા છે, આને સ્ટ્રક્ચર જે રિપોર્ટ છે એ આવશે ત્યારે જ નક્કી થશે. બાકી જોતા જ લાગે છે કે આ આખી બિલ્ડિંગ છે, આખો ફ્લોર છે જર્જરિત થઈ ગયો છે. હવે લીગલ પ્રક્રિયા છે જે આ માર્કેટને લઈને, આ ફ્લોરને લઈને આગળ ચાલશે અને કેવી રીતે આગળ શું કરવાનું રહેશે ત્યારબાદ એક્શન લેવાશે. પણ હાલ આપણે જો વાત કરીએ સુરતની ટેક્સટાઇલ નગરીની, તો સુરતની ટેક્સટાઇલ નગરીના અનેક ટેક્સટાઇલ માર્કેટોમાં આવી જ પ્રકારની આગની ઘટનાઓ બનતી રહી છે. પણ આગની ઘટનાઓ કેમ બને છે અને એને અટકાવવાનો કોઈ પ્રયત્ન છે કે કેમ એ સમજાતું નથી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.